હાલો હાલો.
મને એમ છે આ ગન છે, ગન તો છે ને.
એ હા એમ.
એ એ તો હું જ્યાં લૂંટવા જતો ત્યાં જ પોગી જાઉં તમારે થોડી. એ ગન મૂકી દે ભૂખાઈ.
બેરલ છે એમાં.
ક્યાં છે?
મેં તો સ્કેટિંગ બોર્ડ છે તો કાંઈક બીજું જ છે.
નીચે રેજે થી હાલો ભાઈ, ઉપર તકલીફ છે ઉપર.
બાર બંધો છે, બાર બાજુમાં છે, જમણી સાઈડ.
તો મારવા જાઉં છું બંદો.
અહીંયા કોણ મારતું?
ક્યાં નોક કર્યો સંજય?
અહીંયા આવી જાઓ, મારવા આવી જાઓ.
ઉપર બાંધે છે. મિસ કર્યો
હા હા,
હું બરોબર આવું છું, બરોબર.
એ ઉપર આવતો ભૂખા, ઉપર આવ.
મારા પાસે ત્રણ બંદા આવ્યા છે.
સંજય એકલો ને ધબા ચકડી પહોંચ.
હાલો હાલો, આની પાસે આવ, આની પાસે આવ, આની પાસે આવ.
એ ઘડી કામ આવો, ઘડી કામ આવો ને. મારી પાસે સ્કેચ બોર્ડ નથી.
તો આની પાસે ત્રણ બંદા આવ્યા તો શું કરે?
એક નોક છે હેઠે, હેઠે છે, હેઠે એક નોક છે અને એક આગેથી આવે છે. તું ના ફાઇટ કર, ભૂખા મને રિવાઈ દેજે. એને ઉલઝાઈને રાખો, ભૂખા મને રિવાઈ કરે. અરે યાર મારી આકાશ એવી રીતે રિવાઈ કરે છે.
એ પાછળ ઓલો જેને આપણે મારતા હતા ને એ વયો ગયો.
અને એક પકડજો હવે, નકર રિવાઈ થઈ જાય. હવે આકાશ આ બાજુ વહી આવજે, હવે ફાઇટ કરવા દે. તું આ બાજુ મારી બાજુ વહી આવજે, પાછળથી નો આવે.
આવો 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 આવો, આવી ગયો આવી ગયો આવી ગયો.
બે આવો, બે આવો, બે આવો, બચી જાવ બે.
વાહ આકાશ વાહ, બરાબર આવી ગયું, મારે કિલ આવી ગયું. આકાશ મૂકી દે, મૂકી દે, હવે રહેવા દે. વહી વહી પાછળ પાછળ પાછળ.
બંદો આવી ગયો અહીંયા, શું ગાણી કરે?
એ તારો આવી ગયો પણ મારું જાય શું કરું? એ હલતો નહીં તો કરે.
આપણે તું અહીંયા વહી આવ ને, હું કરશો ના યાર, હું કરશો તારું ઈ રિવાઈ કરે છે હવે.
તું રિવાઈવ કર ને બધાને.
હા પણ બે બંદા છે તો રિવાઈ કરશો તો થાય ને, ઈ રિવાઈ કરે
એ હેઠે બે બંદા છે.
હજી તું નો ખીલ આવી ગયો.
છે, બીજું કઈ.
મને કને હું બધાથી ઓછો ઓછો રો.
હા થઈ જાય, થઈ જાય, બે થઈ.
એમને તું નોક નથી થયો ભૂખા, એમ કે આ ભૂખા નથી નોક થયો.
પાછળથી પાછળથી મારી જોઈએ. બંદો આવ્યો પાછળથી, હાલો પાછળથી બંદો આવ્યો તો
પાછળથી મારી ગયો.
બંધ આવી ગયો.
ઓલો રિવાઈ કરજે આકાશ, રિવાઈ પકડ, રિવાઈ પકડ, રિવાઈ પકડ.
બંદાઓમાં.
હા બંધ આવી ગયો.
તો હું તો અડી ગયો એમ,
હું રે પકડ.
હું અડી ગયો હાવ.
તું મારો ભાઈ મામા પેલા રિવાઈવ થતા હતા ત્યારે કર્યા નહીં તમે. મારે મને યાર પેરાશૂટ નું શીખવાડો ને યાર, મને
હું ક્યાં પૂછ્યો પેરાશૂટ થોડો પેલા.
હું વેલા જ ઉતરાઈ જઈશ.
હા તો પછી ઊંધું નહીં કરી નાખો ને, પેરાશૂટ ખોલીને ઊંધું નહીં દબી દો ને, એમનો રાવા દેવાનો એટલે જાય રાખે જ્યાં સુધી જાય ના
ગમે એમ ઓલું કરું.
એમ.
એ લેતો જજો, મને લેતો જજો ઘરનો સમજી.
અરે અહીંયા જ પૂછ્યો કે આ
અરે ભેરું, તને મૂકીને થોડો જાવ બેઠાલ.
બધા ઓલા લેજો
મામા પોગી ગયા તાત્કાલિક ન્યા ઠેઠ. હું તો પોગી જ ન શકું.
કે બધા
મારી જિંદગી. એ ગાડી આવી પાછળ, બગી આવી.
બગી છે
માર માર, ઉતરી હું લેવાય જો.
ભાગી કે છે. એક હતો,
ઉભરે ટ્રોલ કરું, ટ્રોલ કરું, ટ્રોલ કરું એને ગમો.
બોલો લ્યો, એક ગોળી મારી.
એક જ હતો.
તો જાય ને બંદા તને ટ્રોલ ન કરી જાય.
ભાઈ
હાલો, હું પેટી આગળ લૂંટવા જાઉં છું. હું ગીવ આપી દઉં, બાકી જા.
I only see માંગુ.
એ બંદા ઉતરે છે અહીંયા. બંદા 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 બંદા, બે બંદા ઉતરે છે, ઉતરે છે બે બંદા,
ક્યાં ઉતર્યા?
હા બસ જો.
બે બંદા ઉતર્યા છે. બરોબર જોઈ ડેમેજ.
આ મને ક્યાંકથી પડી?
મને આ સાઈડ થી પડે છે.
આ એક કેમ કોણ મારે છે આટલી બધી આગળ?
ઈ જોડે ઈ જ મારે છે. ઉભો રે તું, ના રે કવર મારે, હું આવું.
હવે દાદરા પૂરા જ નથી થતા.
હા, કવરમાં છું,
આકાશ
ઉભો રે, હું જોઉં.
કવરમાં છું.
જો આ ઝાડવે છે.
હા, હા, તો ઢબ ઢબ ઢબ
ભૈયા
આ ઓછું પડે, ઉભો રે ને મને.
ઢબ ક્યાં કરે છે?
અરે અહીંયા બંદો છો ને ઝાડે માર કર્યું ના બંદો છે એ ઝાડ.
એ મારી નહીં કે ભૂખ ભૈયા, એક કેમ છે?
હેડ હેડો. આ ક્યાં છે?
બસ એ ડેમેજ થઈ ગયો ભૈયા.
એ ભૂખા રિવે કરજે, રિવે કરજે, રિવે કરજે ભૂખા.
અરે પણ તું જોતો ખરો મને કે રીતે મારે હેલ્થ તો ઓલી કરવા દે મને.
इस काम के लिए तो <laughs> वक्त ही वक्त है।
લ્યો
હું આવું છું, ઉપર હીલિંગ કરું.
હાલ હું જાઉં છું.
ભાઈ ગયો એ.
બંધો આવવાની
અરે અરે, કઈ નોક દીધો છે.
અરે હું વાત છે આકાશ?
વાહ ગાજી વાહ.
ચાલુ સ્કેચ બોર્ડે નોક દીધો છે ને એટલો આગો.
ઘરે કાઢ, ઘરે કાઢ, ઘરે કાઢ. અરે એક ઉતરો હતો આકાશ, એક હજી જમ્પ જ થયેલો છે.
વાહ ભેરું વાહ, ક્યાંથી ઠેઠથી રિવાય કરવા આવ્યો? એકને તો માર્યો.
અરે એક જમ્પ ઉતરે હતો, સ્કેટબોર્ડ તો હું નો જોયો, એ તો બીજો હતો.
ઠીક એવું, એકને તો મેં માર્યો.
ટોટલ બે ઉતર્યા હતા. ગાડી કાઢીને જવાનું હતું આકાશ. એક આકાશ હજી બંધો હશે.
તો ગાડી લેવા જ છે.
આ બે એક બંદો હજી હોય, એક બંદો હોય એક
અને વ્હીલ કોના પડ્યા આને?
હા હાલ ભૂખા નીકળવી નીકળવી હાલ ભાઈ.
હું તારી વાટે છું કે આવું ને.
બેગ ફૂલ બતાડે તો એમાં જગ્યા હે. કેવું ગ્લીચ છે લાલ આખું બતાડે.
લે પેટ્રોલ ડાલી નાખું.
એ હાલ ઉપર ઓલું મંગાવ્યો તો ત્યાં લૂંટ હશે
લે.
કે અહીંયા.
અરે યાર, બેરલ મુકાઈ ગઈ ભૂલથી.
हमारे टीममेट को लूटना में से ऊपर ना आते हैं.
એક ને એક
ભાઈ હું લીધી કે મરી ગઈ વેરે મૂકી દીધી.
બેરલ લેવી પડશે.
અરે
બોલી બોલી SMS ASM.
બરોબર છે. અરે જોરદાર છે એ વાપરતો ખરા ખરું જબરદસ્ત.
વાહ નવી નવી
આ શું કર્યું આ લોકોએ?
એ લૂંટેલું છે કહું તો છું, કે બંદા હશે.
એ એને નો વાગ્યા છે. નો વાલો, નો વાલો
હમ.
એ મોટું જશે ને ધ્યાન રાખશે. એ લેક થયો, બંધા છે, બંધો થઈ ગયું લેક.
આ કઈ ઇન્સ્પેક્શન કરવા રાખી દેજે, કોઈક લઈ લઉં તો એક એમ બે કેમ મળી જાય.
રિકોલ વિકોલ બંધા છે.
એ ગાડી ગાડી
એ ગાડી આ ગાડી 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 ડાબી ગાડી ગાડી આવી.
હા, એ આખી ગાડી ભરી.
ઓટો થાવ છું આકાશ. તું નાના રહી આકાશ. કરો જા, કરો જા, કરો જા, કરો જા, કરો જા, કરો જા. બરોબર ક્યાં છે? કવર છે, કવર છે, કવર છે. અરે વાહ, ક્યાં છે છેલ્લો?
પૂરું પૂરું ત્રણ જ હતા લગભગ.
બતાવી દીધા. તારો ભાઈ હોય ત્યાં લગી તારા મમરા પર દઉં.
એ એક કિલ નો મારે બોલ.
ત્રણ જ હતા ને.
તારા ભાઈ અમારા કિલ નો આવે ને.
બે તો હતા, મેં મારે એક કિલ આવ્યો.
અરે હું તો કહું હમણાં આકાશ એ કઈ રિકોલ રિકોલ.
એ જો બંદા, હા
એ ઉપર હાલો રિકોલ.
હું તો કહું હમણાં આકાશ નો થાય ને એટલે મને કહે ગાડીનું આમ કર્યું, ગાડીનું આમ કર્યું, યાર સારું છે નો.
એ ગાડી ગાડી નીકળી, એ ક્યાં ગઈ?
વહી વહી ગઈ, વહી ગઈ, વહી ગયા. બધા
તો કહેવાનું ને તો આપણે રસ જ રમી છે
અહીંયા છેલ્લો બંદો આનો હતો.
અહીંયા રિકોલે ગઈ છે કદાચ.
એવું તો કે
અહીંયા બંદા બહુ જાજા છે.
રીકોને રીકોને છે તે બંદા.
પેલા 3x લેતો
વાહ, 3x, thank you brother.
Akash બગી પડી છે, બગી પડીને લઈ લો.
આવું છું તો હું આવું છું, સ્કેચ બોર્ડ લઈને આવું છું. જા,
બ્લુ હાઉસમાં છે.
કઈ સાઈડ છે બંદા?
ક્યાં માર્યો તે અક્ષય? કઈ સાઈડ બંદા છે?
અહીંયા તો માર
એ તો બોટીયો હતો, એ તો બોટીયો હતો, પણ આ બંદા
એટલે બોટી તો બંદા ક્યાં છે?
તે છે ફૂટતા, અરે ફૂટતા તે ગોળી પડતી હતી, અહીંથી ભાગીને જ ગઈ છે ગાડી.
હશે જો.
आगे विषय समरी।
હા, અરે આની અંદર છે, એની અંદર બંદો છે.
આમાં છે, આમાં જોર્યો.
કાંઈ વાંધો નહીં.
હાલો એની ઉપર જાવ
અરે યાર, નેટ કેન્સલ કેમ થઈ ગયું?
ક્યાંની અંદર છે?
ગયા બધા નીચે ક્યાં?
આ કરે છે. હું તો આ કરે યાર નેડ 1 કિલો.
એટલે એ ઓલો મારે છે ને. મળી ગઈ, મળી
Marked a location.
ગાંડો રસ થાય હવે,
ગઈ, તારી લોકેશન મળી ગઈ.
Watch out!
તું બચી જા, તેમને ફાયર ન કર્યો તો તું બચી જા.
ગાંડો રસ થાય હવે.
ગાડી આવી લાગે, ગાડી પાછી ગાડી આવી લાગે, બરાબર અવાજ આવતો.
છે હવે.
હા, આવીએ છે.
ના ના, ઓલા ઓલું કર્યું.
આના આમાં બંધા છે, આને
A few moments later.
જરૂર છે યાર. આ બધા લૂંટણીયા
મારે કઈ નથી આવ્યું.
Want buggy,
છે.
ઓહો,
buggy, I want buggy, buggy.
તો વહી આવજો, એ બગી વહી આવજો, બે જાઓ.
આ ક્યાં રિકોલ કરવા જોઈએ?
ના, બગ્ગી પડી છે, ભૂખા લેતો આવજે.
અહીંયા જોયું ફાવે.
હા, જો ગાડી પડી, લેતો આવી.
હા, બગી
ના, બગ્ગી ઓલા ને લીલા કલર ની.
ફાટલી છે ભાઈ, ફાટલી
યાર
ઓકે,
છે.
મારી બધે એમની બધાયથી ભૂખા બધા છેલ્લે આવ્યા તોય લૂંટ.
ઓલી સાઈડ જવું પડે. ફાટલી છે
આ આકાશ જોજે, કેકડો એક પીડ્યો છે હો, એક આ બધો મેં નીકળ્યો નથી, કેકડો પીડ્યો છે આગળ પીડ્યો છે.
મારે
તો પણ લપ લપ
ઓ, એક
ઓલું મારે છે.
અવાજ આવ્યો નીચે.
આ કેકડા છે, કેકડા છે.
મામ મને લેતા જજો, મને લેતા જજો.
કેકડા બહુ બેઠા તો કઈ જઈશ.
આમાં તો ઓલી સાઈડ ક્રોસ નો કરી એ બહુ કરી.
ચોમાસું આવી ગયું ને, ચોમાસું આવ્યું એટલે કેકડા ઉભરાણા ભાઈ, કેકડા ઉભરાણા બારા નીકળ્યા.
હા, ઓહો હો હો, પણ કવડી જાય હો, આંગળી બાંગળી કાપી જાય, ધ્યાન રાખજે પગ. ઓહો, હજી બે જો પીડ્યો
કાપીને
સારે એક એક.
ઉભરાણા ઉભરાણા બધા મોટે મોટા જ છે, નાના એકેય નથી, બધા મોટા જ ઉભરાણા.
અને આંગળી નો આવી જાય, નકુસામાં આંગળી જાય નાથી નીકળી જાય, પણ આમાંથી નો નીકળે.
લ્યો, અમારી ગાડી ઊંધી વળી ગઈ.
આંગળી
અલગ અલગ લઈ લ્યો, બે અલગ અલગ લઈ લ્યો ભાઈ.
અહીંયા બંદા છે હો, રિકોલ યાર, જો મસ્ત પડ્યો.
એ મને લેતા જાઓ ભાઈ, ગાડી ઊંધી વળી ગઈ.
જો ફાઇટિંગ ફાઇટિંગ રિકોલ બાજે છે, પાથિંગ છે, પાથિંગ પાથિંગ.
એ બાધે છે, જો બાધે.
સ્કેચ બોર્ડ યુઝ કરીને
Location mark
એ અહીંયા જ બંદા છે, અહીંયા જ બંદા
આવી જા.
ત્યાં
છે જ્યાં.
સ્કેચ બોર્ડ યુઝ કરીને અહીંયા આવે, બગ્ગી પડી છે, બરોબર છે?
પહોંચ્યો. હાલો, આવ્યો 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 આવ્યો.
અહીંયા બગ્ગી પડી છે.
ઉપર ચડું છું સ્કોડ. અહીંયા નથી સ્કોડ,
બસ સ્કોડ હાઉસમાં જ છે.
ગાડી ગાડી ગાડી.
સ્કોડમાં કોઈ નથી. ઉતરો, રિકોલ કર્યા, રિકોલ કર્યા.
બંદા છે, બંદા ક્યાં છે?
જોનાથન શેઠ આટા મારે, જોનાથન શેઠ,
એ જોની, જોની શેઠ, I want Johnny Sheth.
Jonathan શેઠ
ક્યાં ક્યાં છે બંદા?
પતાઈ દીધી સ્કોડ પતે, છેલ્લે એક બે બંદા બીજા.
ક્યાંથી મારે છે એટલે?
અંદરથી મારા તો કોઈ નથી.
મને જમણી સાઈડથી લગભગ ફાયર આવ્યું હતું.
હાલો એક જો સોનાથન જો સોના એ અંદર કાઢ, અંદર કાઢ અક્ષય, અંદર કાઢ. મારો હોય તો માર. એક નોક છે જો.
મને ખબર હતી આગેથી પણ.
આ તો નાતો છે જ તે ને.
અહીંયા છે. અરે હું બોમ્બ કરતો હતો.
એક ગોળીનો છે.
લે, અરે વાં ત્યાંથી ગાડી આવી.
કોણ છે પાસે?
હા,
એ અહીંયા ફર્સ્ટ એડ મારે છે આકાશ.
એ ગાડી એ.
એને રિવાઈ કરવા કઈ તું હેઠું ઉતરી રિવાઈ થા કઈ અને રિવાઈ કરજો નકર.
અરે હું હેઠો છું.
ભૂખા મારજે, ભૂખા એને મારજે. જો અંદર જો, રિકોલ કર દે, રિકોલ કર દે, રિકોલ કર દે, રિકોલ કર દે, રિકોલ કર, રિકોલ કરી શકીશ, કરી શકીશ.
I'm recalling a teammate.
આકાશભાઈ
ક્યાં છો એલા?
આકાશ રિવાઈ કર.
અરે ગાડી રખડે છે ને.
એ નીચે હવે અંદર લઈ લે, અંદર વાળા અંદર.
અંદર આવ, અંદર આવ, અંદર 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 અંદર.
અરે અંદર
બંધ આવી ગયા.
બરોબર છે. હાલ ઓલા ઘરે ઉતરી.
ઉપર ગયો
એ ઓય ક્યાં
અહીંયા ગયો.
Watch out!
ક્યાં જો ભૂખા?
એ નોક છે કે બંદો? એ તો નોક છે, એ તો સંજય નોક છે,
હા, મારો નોક છે, મારો નોક છે, મારો નોક
સંજય ઉપર એક
બંદો આવે છે ને.
છે.
નોક હતો ને તારો, એ નોક જ પડ્યો છે
હા,
એક અહીંયા બંદો છે.
ઉપર હજી.
એને ફિનિશ કરો, ફિનિશ કરો. ભૂખા એની પર ધ્યાન રાખવાનું. આ ઘરની માથે ઉતરું છું.
ઘોડો આવ્યો, ઘોડો આવ્યો, બહાર નો રહેતા કોઈ. ઘોડો આવ્યો.
હું બહાર જ છું.
જોની શેઠ ભૈયા,
એ
હવે તુમ એ જોની શેઠ ક્યાં ગયો? એ
કોને છે તેમાં છે
અહીંયા એક બંદો છે આમાં.
Marked a location.
સ્કોડે બંધ. એ ભૂખા એની પર રસ કરો ને યાર, હું માથે શું યાર એની
એક ને
હા,
Watch out!
ત્યાં તું છો એની ઉપર
બંદો ક્યાં
નીચે,
બોલ.
છે?
ઈ ઘરમાં ઓલો ઉતરો ને.
મારી નીચે યાર. કાર નો ભૂખાએ કીધું યાર તમે. સ્કોડે આવશે જો, સ્કોડ
પેલો એ લે ભાડે છે ઈ તો. સ્કોડે છે ને છે ગયો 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 હાલ
સ્કોડ આવશે બંદા મરી ગયો.
હાલી ગયો.
ગયો ગયો.
સ્કોડ આવશે બંદા છે.
હજી મારે છે, ટાવરેથી મારે છે.
સમજાવ, હું પેટી લૂંટું છું. અરે ઓલા પણ બીજો, આ ટાવર બીજો બંદો છે.
Marked a location.
Squad આવશે છે બંદા.
હા,
અરે મને તો લૂંટવા દે યાર, મારી પાસે કઈ લૂંટ જ નથી.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હું ક્યાં હું લૂંટું ક્યાં? કાંઈ લૂંટતો નથી.
તો હું લેવા આવ્યો? તો હું લેવા આવ્યો હતો?
એ ઓલો ઓપ્ટિમસ આવ્યો, એ ઓલો આવ્યો ઓપ્ટિમસ, અંદર રહેજો બધા.
હા, અહીંયા આમ છે, પાછળ છે હજી.
એ ભાઈ બંદો આવી ગયો.
કેવું લેક થાય છે. એ સંજય એકલો ગીરો છે, હમણાં નોક થાય તો કે છે
આ લગભગ ટાવર આગળ બંદો છે, ટાવર આગળ બંદો છે.
હાલો હું જાઉં છું, હું સ્કોડ હાઉસ બધું જાઉં છું.
ઉભો રે, ના નથી જાવ નથી જાવ, ખમશે તું જાશો.
હું જાઉં છું.
હા બંદો છે.
જો આવી રીતના જવાનું શીખવાડ.
આવી ગયો આવી ગયો, શીખી ગયો શીખી ગયો સંજયભાઈ શીખી ગયો.
તો બંદા આવ્યા ટ્રિપલમાં બંદા આવ્યા. ઘરમાં બંદો ઘર સમજો. ટ્રિપલમાં બે હતા, સ્કોડમાં ત્રણ ચાર છે. પાછળથી મારે છે ભૂખા પાછળ. એ આકાશ ઘડીક નાન્યા દેજો આકાશ.
સ્કોડમાં ત્રણ ચાર છે, ટ્રિપલમાં બે ત્રણ છે, કેટલા બંદા છે?
અરે અહીંથી મારશે. ત્રણ ચાર છે પણ નાથી મારશે.
એ અહીંથી ભાગવી સ્મોક કરી નાખો પાછો.
હા, કર કર સ્મોક.
બે કરે રસ કરો, રસ કરો બે.
હા, એ
એ ફાટી રહ્યો એ કર મારે. ઓલો મારતો છે કાર વાળો છે,
ફર્સ્ટ ચડે છે.
કાર વાળો મને ન પાડી જાય બીજું કઈ નહીં.
હું આવું છું પાછળ. એ પાછળ બધું વૈયા જજો. હું તો પાછળ જઈશ હો, પેલા કહું છું, હું પાછળ વયો જઈશ. ઓલા ઘરે વૈયા જો ભૂખા પાછા હતા ને.
ભૈયા જાજો નહીં, આ તો એ તારી પાસે ઓલો અક્ષય જ છે, હું તો કવરમાં જ છું.
હા, તો હું તો વયો જઈશ. હું તો ભાઈ કહેતા નહીં મર્યા કે.
કેકડો લઈ લો ને,
વયો વયો.
ભાગી ગયો
કેકડો કેકડો.
એ ગાડી આવી ને, આ ગાડી રસ કર્યો ને કેકડા.
હા ભૂખા તું આવજે, ભૂખા તને પાછળથી મારશે.
અહીંયા બંધો છે.
જો નોક કર્યો અહીંયા જ નોક કર્યો. આ ડેડી જો, આ ડેની નોક કર્યો અહીંયા.
પાછળ.
કાંઈ વાંધો નહીં. બંદો આવ્યો, ઓલો ટાવર વાળો બંદો આવ્યો.
P90 હાલી અહીંયા. જો ફિનિશ કર્યો, સ્કોડ ગઈ, એક
ક્યાં આવ્યો?
ના ના તો આકાશ
સ્કોડ ગઈ.
કેકડો કાંઈ ગયો?
ટાવર વાળો
કેકડો
એકડો અમારો પડ્યો છે.
ટાવર વાળો હેરાન કરે છે, બાકી આને મારે તો આટલા રસ કર્યો છે.
અહીંયા ઉતરો બંધો એક. એક અહીંયા બંધો આવ્યો.
બચી ગયો ભાઈ.
હા
મને તો વન HP કરી નાખ્યો તો ભાઈ.
એ એ ઓલો ઉપર એ આ ઘરે આવી ગયો, ઘરે આવી ગયો, કહું તું ઘરે આવી ગયો યાર, ઘરે આવી.
એ નેડ આવશે ને. ક્યાં નોક કર્યો?
હાલે નોક આવું.
ક્યાં નોક કર્યો?
હાલો હાલો આકાશભાઈ, અહીંયા પાછળ પાછળ પાછળ.
હા ઘરે હું જે ઘરે હતો ના, હું પેલા જે ઘરે હતો ને એ પછી એના એક જ છે ભાઈ, ફિનિશ કરી દો ને.
એ લગભગ ટાવર વાળો જ છે.
આ ટાવર વાળો છે ઓલા પણ ધ્યાન રાખજો હવે.
પાણી ભાઈ M4 ક્યાંથી આવી? એ આ તો બહુ ઉપરથી મારે છે ભાઈ. એ આકાશભાઈ ધ્યાન રાખજો, ઉપરથી અહીંથી મારે,
आगे विषय है, संभल के जरा।
ક્યાંથી મારે એમ પર ઉપાડ લીધી હતી, એમ પર લેવા તો આવ્યો.
અહીંયા ઉપર જો ને તો લહર પટ્ટી આવી. એ આ મારે છે ક્યાંથી? મને નોક કરી નાખ્યો. હારા રિવાઈ કરો.
પેલા તો નોક થઈ, કેમ નોક થઈ જશો તમે બધા? મને ખબર નથી પડતી.
आगे विषय है, संभल के जरा।
એ અહીંયાથી જ માર્યો, અહીંયા હેઠે બેઠો તો તોય ભાળી જોઈ.
ત્યાંથી નથી માર્યો. સ્કોડ ની માથે બંધો છે, હમણાં કાંડ કરતે.
ભૂખા હું કરશો?
જો ગાડી કાઢી લો ભાઈ.
ઘોડો આવ્યો અહીંયા, ગાડી નથી, ઘોડો છે.
ઘોડો આવ્યો.
મેરા એમ ઉભો રહ્યો છે,
એટલે ગાડી નીકળી ગઈ ડુંગરે.
એ આકાશ આકાશ આકાશ, ઓલો ભૂખા હું કરે તો ભૂખા ભૂખા હું કરે તો
એમ ઉભો રહ્યો છે લગભગ ઘોડો. હા હા હા, એ કેમ કરે છે ને, કેડી મેન્ટેન કરવાનો છે.
એ ગાડીમાં બેઠો. એ
અરે બંધો છે અહીંયા, અહીંયા છે ને એની આગલા ઘરમાં. હું ઈ જોઉં છું, એની આગલા ઘરમાં છે.
ક્યાં બંધો છે તારી પાસે? બંધો છે એમ?
સ્કોડ હાઉસ માં ઠેઠ છે કે
લાલ ઘરમાં બંધો છે તો લા એમ.
હા કે છે હું કામ હવે તો ખબર પડે.
ક્યાં લાલ ઘરમાં બંધો છે?
તે બીજો વાલો ચડો.
ના ના ભૂખા બેઠો રે રે દાદા ને એક ઉતારી હોય ને ક્યાં હાકી યાર, ફેરો માર દો, ફેરો મારીને વહી આવવાનો કઈ.
એ હાલ હાલ જલ્દી જલ્દી બેઠા. હાલ
અને એક તો સ્કેટબોર્ડ તાર લગીન તો આવો.
ફેરો મારી આ ડ્રાઇવિંગ નહીં આવડે, આ મને ગમે ને ઉતારી દેવાનો છે, પક્કી વાત છે. જમણી સાઈડ લે, જમણી સાઈડ, જમણી સાઈડ.
હું આ શેકમાં બેઠો છું, હું આ શેકમાં બેઠો રહું.
શેકમાં બેઠો અહીંયા. સ્મોક ક્યાં લેશો તું ડાયરેક્ટ ને? આ શું કર્યું તે? આ વાહ હે બંદા છે બોટિયા.
ક્યાં રાખી એ ઊભી? ક્યાં રાખી?
ઈ તો ઈ ખબર નહીં એના ઓપન ઊભી રાખે ઈ કરે છે, મને ઈ નથી ખબર પડતી ને. ફ્યુલ પતી ગયું, કઈ બોલતોય નથી.
એ બંદા આવ્યો ટ્રિપલ. એ ટ્રિપલ બંદા આવી ગયા.
ટ્રિપલ બંદા છે જ તે આવી નથી ગયા બોટિયા, તને ખબર નથી ટ્રિપલ બંદા છે. બંદા આવી ગયા.
આ ભૂખો અહીંયા શું કરે છે? ગાડી લઈને ગયો તો અહીંયા ભૂખો છે બોલ.
ખબર નહીં એને શું કર્યું. એ ઓલો ઓલો મેગોટ્રોન લીધો, એ ઓલો માં ઉપાડ્યો મેગાટ્રોન. ઓલો બંદા રશ કરી એમાં એને મેગાટ્રોન લીધો કે હું બેહી ગયા એટલે ગેટ ઇન કરી ગયા હતા મેગાટ્રોનમાં.
ઓ બાપા, ક્યાંથી મારી ગયો મને?
बेटा तुमसे ना हो पाएगा।
એ
કાલે હું કવરમાં છું, વહી આવો.
એ કવર વહી આવો મીટર તારું ડિસ્ટન્સ જો ખાલી અમારી યાર કવરમાં છે વહી આવો.
આવતો ખરો?
ઉભા રહે, મારું સ્કેટબોર્ડ થાય પછી આવું, સ્કેટબોર્ડ થાય પછી આવું ભાઈ.
એ આવશે સ્કેચ બોર્ડ થાય પછી ભણા ભેગા થશે ટેન્શન છે. રોજા રોજ આવશે. ઓપનમાં આવવાને કદાચ નોક ફિનિશ થાય, અમારે લોકેશન નથી
આવીને
એટલે સ્કેટબોર્ડ તો થવા દે. સ્મોક કાઢી રાખ, સ્મોક કાઢી રાખ, સ્મોક કાઢી રાખ.
સ્મોક નથી, નથી, નથી સ્મોક.
લે
એ બધું થોડું રાખવાનું હોય કઈ. નોક ક્યાંથી થયો હતો તું પેલા એ કેતો?
જોઈ મને ભાળી ગયો એટલે મેરા. આવ આવ આવ, અહીંયા અહીંયા અહીંયા.
એટલે આ સાઈડ થી મારશે કોક.
એ બેન
હું આ સાઈડ થી નોક થયો છું, આ સાઈડ થી આગો બહુ હતો. આ સાઈડ થી એટલે માર્કી નથી થતું.
ભાઈ ભાગે ભળ, ભાઈ ભાગે ભળ. એ આકાશભાઈ હળી કરી ક્યાંક આખી આખી. હાલો
એ મને માર નાખશે. એ અંદર જા, અંદર જા. એ હેલો આવી ગયો.
ટાવર ઉપર છે, ટાવર ઉપર.
એ કઈક નોક કર્યો એ છે ઓટો વાળો હતો. કેવા દિવસો છે.
હાલો ઝોનમાં ભાગો, સ્કેટબોર્ડ થઈ ગયું હોય તો.
એવું છે ઝોનમાં ત્યાં ઓલો ગયો જ છો મેં, એમાં ત્રણ બંદા બેઠા હતા. આપડે પહાડી ઉપર ત્યાં ઝોન છે સામે.
અરે 3 વાગ્યા 5.
ના ના ઝોન તો નથી. અહીંયા ત્રણ ચાર બંદા છે. જો નોક કર્યો, ભાગો મોકો મળ્યો. રસ થયું ક્યાંક તો પી9 વાળો મારે છે.
હાલો
આ ઝોન તો છે ને ભૂકા શું ઉભો રહ્યું હતું?
કોણ કે ઝોન નથી?
આને ફોડી નાખું, ફોડ નાખવાનું બોલ દેખાય છે મને.
ભૂકો ઉભો રહીને ક્યાં ઝોન છે?
ફોડું
ફોડવું જ છે ભાઈ. હું લેવા ફોડું, હું લેવા, હું શોખ છે તને
એ રીતના બંધા.
આવ્યા.
બોલ. નાનો અમથો ચોન ને કેટલા જણા બંધા છે તો?
હા બરોબર. હા જો તારી આમે મેં તને કીધું ને બંદા આવ્યા છે.
હાલો એક ને તો રામ કરે રોહિત કરી નાખ્યો.
એ યાર તમને કોઈને ઝોન જવાની ખબર ના પડતી, ઝોન તો કવર કરો.
અરે તો ઝોન ટુ ઝોન તો અમે જાવી તો સીધું ઝોન હજી તો બન્યું છે.
હા તો બંને તરત ભેગું વયું જાય, થોડીક વારમાં વયું જવાનું હોય. ઝોન આવે પછી તમે કેવરાવશે પછી કાંઈ નહીં થઈ.
એ નો થયો. હાલો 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 હાલો.
એ આ ફોડો ફોડો, આ ફોડો, આ ફોડ.
અરે આની ઉપર ચડવું છે યાર, ઉપર ના
રાવ દે, રાવ દે, ઉપર ચડમાં. બસ એટલું યાદ રખાય, એટલું યાદ રાખો ને તો પછી કઈ વાંધો ન આવે. વધુ યાદ હોય ને તો પછી કેવરાવે પછી
હું થોડી લૂંટ કરી લઉં.
ક્યાં નોક કર્યો હતો? અહીંયા અંદર બંધો હતો લગભગ.
અરે બાર જ છે, પેટી તો પાડી દીધી છે.
બધા બધાની લોકેશન ગોતો.
હેઠે જ રહેશે.
અમારી લેફ્ટ સાઈડ થોડીક નબળી છે, લેફ્ટ સાઈડ.
હા તો એ ઓલા વેરહાઉસ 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 ચેક કર, વેરહાઉસ ચેક કર, વેરહાઉસ.
એ ભૂખા, ત્યાં બાર જ બંદો આવ્યો, બાર બંદો આવ્યો ભૂખા.
હા તો જોજે આકાશ ઉપરથી મારશે.
અંદર અંદર અંદર. અરે ને ફાઇટ થઈ, એની ફાઇટ થઈ અંદર અંદર.
એ મારો બોમ્બ કર, બોમ્બ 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 કર અંદર.
જો નેડ મોલી કરતો.
હવે ત્રણ છે.
નથી.
તો તેનો નોક બોક્સ છે, કર તો નેડ મોલી કર. કા આકાશ ઝોન અહીંયા જ છે, તમ તારી એને આવવું પડશે.
તું પાછળ લે ઝોનમાં, પાછળ લે ઝોનમાં. હા હા પાછળ.
એક નેડ કુકર, નેડ કુકર આકાશ જલ્દી, નેડ કુકર, નેડ કુકર નાખ અંદર. બસ અહીંયા જ નાખજે, અહીંયા જ નાખજે, બસ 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 નાખી દે, બસ કાંઈ વાંધો નહીં. ગન રાખ, ગન રાખ. બરોબર છે. હવે બીજો નીકળશે.
એક ગોળી નો હતો એ.
બરોબર, બસ બસ. આ બધું
મને લેજે, હા ડેમેજ જ છે, આવજે.
કૂદી જા, કૂદી જા આકાશ, હેઠે કૂદી જા, હેઠે કૂદી જા.
એક ગોળીનો છે, માર માર.
હાલો થઈ.
વાહ, એ હજી એક છે. ચીક ચીક કરી રહ્યો છે.
Very good, very good, very good. મારું જીવનું બલિદાન,
વાહ ગાઈજીસ, વાહ.
મારા જીવનું બલિદાન આપી
એ આ બધું
अरे कहना क्या चाहते हो?
દીધું.
એ કાંઈ ઓલી.
બદીલા ના બદીલા.
મદિરા મદિરા પાન.
હા, ભૂકો મુખી ભૂખી થઈ ગયો છેલ્લે છેલ્લે.
હમ.
હાલો ગાઈજીસ, મજા આવી ગઈ. 6 કિલ થયા છે, પણ આ તો ઇન્સ્ટન્ટ ફાઇટ થઈ ભાઈ, છેલ્લે છેલ્લે સુધી ખેંચ.
ચલો, મને માર્યો ને પછી બોલ્યો એ કે બંદો આવે શીખી છે.
એલા તે બોલતો જ તો હું, પણ તને સંભળાણું નહીં, મને ખબર જ હતી જ્યાં તે ભેંસ નથી પહેરી. હાલો ગાઈજીસ, મજા આવી ગઈ. મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. મળી બીજા વિડીયોમાં. બાય.